હનુમાન જયંતિનો આ કાર્યક્રમ અને સાથે સાથે સવજીભાઈનો જન્મદિવસ, એટલે અને મને એવો આનંદ થયો કે સવજીભાઈ આખા બધાયમાં મોટિવેશનની સ્પીચ આપતા હોય અને એના જન્મદિવસ નથી એના ફાર્મ ઉપર મારો વારો આવ્યો. રાધે ગૌશાળાવાળા જતીનભાઈ ઘણા ટાઈમથી મને ફોન કરતા હતા અને આપણી વચ્ચે એક એક યુગ પુરુષ જેને કહેવાય લાલજીભાઈ સાવલિયા, હું એને લગભગ અઢાર વર્ષથી ઓળખું છું, સત્તર વર્ષથી, અને કોઈ દી મંચ ઉપર બેઠા નથી અને ખર્ચાથી માંડી, શરીરથી માંડી, સમયથી માંડી અને બધી સંપત્તિ એની હોય દરેક વખતે. એટલે ખરેખર તો વખાણ એના થવા જોઈએ, પણ અહીં થોડુંક ઊંધું થયું, વખાણ મારા થયા અને હું થોડોક વધારે ફૂલણ માણસ છું, આવડે આટલું ને કરું આટલું, સમજી ગયા? કે ગાયની સેવા તો ઠીક છે, એ તો બધા તમે કીધા રાખો ગૌ સેવા ગૌ સેવા, એ પણ ગાયને મેં વ્યવસાય સાથે વણી લીધી, ક્યાંય પણ ગાયનું શોષણ નથી કર્યું. એટલે હું ખાલી એમને આમ લાહે લાહુ નથી આગતો, મારી પાસે હો તો ખાલી વાસડા છે, કેટલા હો નંદી છે મારા ઘરમાં, એક રૂપિયાના દાન ધર્માદા વગેરે. મારી વાત એ હતી કે આ તો ખાલી આપણે અમુક બે ત્રણ ઉદાહરણની વાત કરીએ છીએ કે રામદેવજી મહારાજ યોગમાં સફળ હું કામ થયા કે એને એને વ્યવસાયને જોડી દીધો. સમજી ગયા તમે? પતંજલિના અભિયાનમાં જેટલા માણસો નિષ્કામ સેવાથી જોડાણા હતા ને, નિષ્કામ સેવાથી જેટલા જોડાણા હતા ને એના સંપલાય વેસાઈ ગયા. આ હાવ સુખી વાત કરું છું. અને આ વાત મેં બાબા રામદેવજીને કરી હતી. જેણે જેણે ડીલરશીપ લઈ લીધી ને પતંજલિની, અને પતંજલિ ભારત સ્વાભિમાનમાં રહ્યા ને એન ઈ નિહાલ થઈ ગયા. સમજાય છે હું શું કહું છું એ? એટલે જે કામ આપણે કરતા હોય ને સેવાનું, એને જો તમે જીવનમાં વ્યવસાય સાથે વણી દો ને તો એનું પરિણામ એક સોનું અને સુગંધ જેવું એવું અદ્ભુત પરિણામ નીકળે. આ પ્રત્યક્ષ મારો અનુભવ છે. વ્યવસાય એક એવી વાત છે કે આપણે જન્મીએ એટલે કરવો જ પડે, કારણ કે એ ભગવાન શ્રી કૃષ્ણએ કર્મણ્ય વાદિતા રસ્તે મહાફલેસુ કદાચનામ, ગીતાજીમાં કર્મ ઉપર આખી ગીતાજી છે, પણ આજે આપણે એ વાત કરવા ભેગા થયા નથી. એટલે કર્મની સાથે વ્યવસાયને જો આપણે જોડીએ અને શોષણ મુક્ત આપણું કર્મ હોય તો ઈશ્વરીય શક્તિ, દેવત્વ આપણા કાર્યમાં અવશ્ય જોડાય. એ અમે પ્રત્યક્ષ જોયું છે. કારણ કે બે હજાર છમાં લગ્નમાં ફેંકી દીધેલી મીઠાઈ ખાતા અમે, અને અટાણે અમારું જે કાંઈ સામ્રાજ્ય છે એ એમાં ક્યાંય પણ એક એક પણ રૂપિયો દલાલીનો હોય, કમિશનનો હોય, ગાય વેચવાનો હોય, જમીન વેચવાનો હોય, એવું કોઈ સાબિત કરી દે તો એ માગે એને ઇનામ દેવું, બધોય મહેનતનો પૈસો.
એવા અવસર ઘણાય મળ્યા અમને જીવનમાં, પણ અમારું મન કોઈ દી બદલ્યું નથી. કેટલાય માણસોને મેં જમીનોના હાટા કરાવી દીધા. મેં ખાલી અડધો ટકો રાખ્યો હોત ને તોય મારું ગાડું સારું ઉપડી ગયું હોત. એટલે વિચારોથી એનો ભટકવા જોઈએ આપણે, અને એના માટે આપણે આપણું એક એકાગ્ર મન અને તપ જોઈએ. આપણે આજ તો અહીં વાત કરવાની છે ગાય, ગામડું અને ખેતી. હવે આ આજ આપણે અહીં વાત કરી છે ગૌ સેવાની, પણ મારા જીવનમાં એવો ઊંધો અનુભવ છે કે ગાય અમારી સેવા કરે છે, અમે ગાયની સેવા કરતા નથી. મારા ઘરમાં હવા હો લોકો નોકરી કરે છે, ઓફિશિયલ, પીએફ બીએફ બધું કપાય છે, કાયદેસર બધું, જેટલું કામ થાય એટલું ટેક્સથી મહિને બે અઢી લાખ રૂપિયા ટેક્સ ભરીએ છીએ. અને રોજના અઢારથી લઈ અને છસો ને દસ જણા સુધીના વિઝિટે આવે છે માણસો. ગયા વર્ષે ચારસો ને એંસી પ્રવાસ ઓન પેપર લેટર ઉપર ગુજરાત સરકાર અને ભારત સરકારના આવ્યા. આ બધું મારે તમને કહેવું પડે એટલે હું મારા ને મારા વખાણ કરું એવું નથી, પણ ક્યાંક આપણે એવી એવી એવા રસ્તે સડી ગયા છે, એવી સિસ્ટમમાં વયા ગયા છે જે સિસ્ટમ આપણને વિનાશ તરફ લઈ જાય છે. અને એ સિસ્ટમમાંથી બહાર નીકળવા માટે આપણે એવા રસ્તા શોધવા પડે કે ઘર પરિવાર હસવાઈ જાય, વ્યવસાય મળી જાય, કમાણી થઈ જાય અને રે દેશ સેવા અને ગૌ સેવા બધું એમાં આવી જાય. હવે એવું એવું આપણે કરવું હોય તો શું કરવું? ગાય, ગામડું અને ખેતી આ ત્રણેય છે ને એકબીજાના પૂરક છે. ગાય રાખો ત્યાં ગામડું જોઈ, આ શહેરમાં તો રહે નહીં. પછી ગામડું હોય ત્યાં ખેતી જોઈ, નકર તમે ધંધો શું કરો? પણ બધાયમાં ઇનોવેશનની જરૂર છે. એવું નથી કે આપણે માનો કે આપણા દાદા માંડવી વાવતા હતા તો આપણે માંડવી જ ઠોકા રાખવી એમ. આમાં જો કોઈ ખેતી કરતું હોય તો એને અનુભવ હોય કે ખેતીમાં કેવી પરિસ્થિતિ છે. એનું કારણ એ છે, આજે જ મારી એક વૈજ્ઞાનિક હારે વાત થઈ હતી કે આપણે ત્રણ પેઢીથી ગામડે માંડવીને કપા વાવી છે. ખોટી વાત છે ખાસી મારી? હે? અને આપણે ખેડૂ માંડવી ઉગાડે તો પકાવે ને પછી સીધી હરાજીમાં વેચી નાખે, બરોબર ને? ઢગલો ભરીને, કોથરા ભરીને. અટાણના ભાવ પ્રમાણે દાણાના ભાવ સો રૂપિયા કિલો મળે આપણને. આપણે વેચી ખોખા પણ હિસાબ કરીએ એટલે સો રૂપિયા કિલો નીકળે. એ દાણા એગ્રો પ્રોસેસિંગ યુનિટમાં જાય ને એટલે એનું પીનટ બટર બને. ઉદાહરણ તરીકે માંડવીના દાણાની બસો ને સાઠ રેસીપી બને, એનું પીનટ બટર બને ને એટલે એ ત્રણસોથી લઈને છસો રૂપિયા કિલો સુધી વેચાય. સો રૂપિયાના દાણા એના પ્રોસેસિંગ યુનિટમાં એક કલાક રહ્યા, બહાર નીકળ્યા કેટલાના થઈ ગયા? પાંચસોના.
પણ એ વિચાર આપણને નથી આવતો. હમણાં મને એક ભાઈ કીધું, મારી વાત થોડીક આડાઅવળી વધારે હાલશે, ઓલા આઈસ્ક્રીમ બનાવવાળા ક્યાં ગયા? આ ભાઈ આઈસ્ક્રીમ બનાવે છે, એટલો સરસ આઈસ્ક્રીમ. તો મને તો ભગવાનની એવી દયા છે કે હું જ્યાં બેહું ત્યાંથી મારું મગજ ચાલુ થાય. આ ભાઈને છે ને, તમને ખાલી સલાહ દઉં છું માયગા વગરની, અપરાજિતાના ફૂલનો આઈસ્ક્રીમ બનાવો, સફેદ મુસળીના પાવડરનો આઈસ્ક્રીમ બનાવો, સતાવરીના પાવડરનો આઈસ્ક્રીમ બનાવો. જે જેનું શરીરનું કંકાલ તંત્ર નબળું હોય, બહેનોને ગર્ભાશયને ગર્ભાશયની અંદર ઇન્ફેક્શન વિકૃતિ રહેતી હોય, પીરિયડ આગળ પાછળ રહેતું હોય, ટાઈમિંગ સેટ ન રહેતું હોય, એને સતાવરીનો આઈસ્ક્રીમ ખાવો. જેને હિમોગ્લોબિનની ખામી હોય એને જાસૂદના ફૂલનો આઈસ્ક્રીમ ખાવો, બીટનો બીટનો આઈસ્ક્રીમ ખાવો. વિટામિન બી ટ્વેલ્વની ખામી હોય એને દૂધીનો આઈસ્ક્રીમ ખાવો. તો આવા એટલા બધા આઈસ્ક્રીમ બને કે એ આખું દવાખાનું જ બની જાય. આમે આપણે કેમિકલ નાખેલા તો ખાઈએ જ છીએ. તો આ ઘણા છોકરાને લોહીની તકલીફ હોય, હિમોગ્લોબિન ખામી હોય કેટલાય બહેનોને, તો એ દવા ન પી શકતા હોય, દવા ભાવતી ન હોય, તો આઈસ્ક્રીમ તો હરડાટી મારે ખાઈ જાય, ન ખાઈ જાય હે. એટલે આને ઇનોવેશન કહેવાય. એ ભાઈએ તો ખૂબ ઇનોવેશન કર્યું છે, એને મારા હૃદયથી વંદન. પણ હજી આમાં આવું ભળે અને એના સારા ભાવ આવે અને ગુણવત્તાયુક્ત કામ થાય તો એમાં ઘણા લોકોને રોજગારી મળે. એના પછી આદિવાસી વિસ્તારમાંથી આ ભાઈ આવ્યા હતા, ભરતભાઈ. તો અટાણે આદિવાસી વિસ્તારમાં આંબાની કેરી ખરી જતી હોય, એનો કોઈ ધણી નથી. હું હમણાં પરમદી મારો કાર્યક્રમ હતો છત્તીસગઢ રાજ્યના કોરબા જિલ્લાનું એક પિસ્તાલીસ કિલોમીટર અંદર ગામ છે, ત્યાં લાઇટ નથી હજી, તો ત્યાં હજારો આંબા છે. આવડી આવડી કેરી થઈ, જંગલી આંબા હો, કેરી થઈને ખરી જાય, તો એ આદિવાસી વીણે દસ રૂપિયાનો કિલો વેચી નાખે. તો એને કીધું આનું કટિંગ કરો, કટિંગ કરીને પાવડર બનાવો, બે હજારથી અઢી હજારનો કિલો આનો પાવડર વેચાય છે. તો એવી આદિવાસી વિસ્તારમાં એટલી બધી ઔષધિ છે કે સનોઠીના પાન, સતાવરીના મૂળ, અશ્વગંધાના મૂળ, મૂસળીના મૂળ, લીંબુના પાન, મીઠા લીમડાના પાન, કડવા લીમડાના પાન, આંબાની કેરી, આંબાના પાન, જાસૂદના ફૂલ, ગુલાબના ફૂલ. તો એ લોકોને આ જે વનસ્પતિમાં આવે એ તો એનો સમય હોય એટલે પૂરું થઈ જાય, એ પછી કાંઈ રહે નહીં. એટલે એ એમાં ઝાડવાનું ક્યાંય શોષણ ન થાય અને એને રોજગાર મળી રહે. એટલે કોઈ પણ પ્રકારના શોષણ વગર રોજગાર આ એક ખૂબ જરૂરી છે. હવે આપણે ગામડામાં એટલા બધા વ્યવસાય થઈ શકે કે એની કોઈ સીમા નથી. અને ખાસ બીજું કહી દઉં, હું નરેન્દ્ર મોદીનો વખાણ નથી કરતો, પણ આમાંથી કેટલા એવા છે કે આપણા ગઈઠાએ વાડી ગારવાની તેર હજારની લોન લીધી છે, ચાર પેઢીએ ભરાણી છે, ચાર પેઢી વહી જાય ને તો ભરાતી લોન, એમાંય સો વીઘા જમીન મોર્ગેજમાં લખાવી દીધી છે. અટાણે ભારત સરકારની પીએમઈજીપી, પીએમઈફીમી અને એમએસએમઈની એટલી બધી સ્કીમ છે કે પચાસ લાખ રૂપિયા કોઈ પણ પ્રકારના કોલ લેટર એટલે મોર્ગેજ કર્યા વગર આપે સરકાર. અને એમાં જો બેનુના નામે હોય ને વિલેજ ગામડાનો એરિયા હોય તો પાંત્રીસ ટકા સબસિડી, અને પછી એમાં નવ ટકા વ્યાજ હોય. અને એમએસએમઈ એટલે ભારત સરકારનું સ્મોલ માઇક્રો સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ એક મંત્રાલય છે, એ ત્રણ ટકા વ્યાજમાં સબસિડી આપે, એટલે એ નવ ટકા વ્યાજ હતું એ છ ટકા થઈ ગયું, છ ટકા વ્યાજ અને પાંત્રીસ ટકા સબસિડી, એટલે આપણને પૈસા પચાસ લાખ રૂપિયા મફત વાપરવા મળે. તો આપણે એ કરવું નથી. બોલો, મૂર્ખા કોણ કહેવાય? આટલી સ્કીમો છે ને અમુક એવા સમાજના લોકો છે જે વિધર્મી, એ આ બધી સ્કીમોનો લાભ લે છે.